નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ફોર્થ મે છે અને આજે આરએમસી ની Junior Clerkની એક્ઝામ હતી આજે રવિવારે. સો આજના વિડીયોની અંદર છે આરએમસી ની Junior Clerkની એક્ઝામમાં કેટલા કરંટ અફેરના ક્વેશ્ચન છે આપણામાંથી હતા એ હું તમને પ્રૂફ સાથે બતાવું છું. ઓકે, તો વધારે વાર્તાઓ આપણે ચર્ચા નથી કરવી, આપણે ફટાફટ કરંટ અફેરના ક્વેશ્ચન સ્ટડી કરવાનું શરૂ કરીએ. હવે પહેલી વસ્તુ, આજે કરંટ અફેરના ક્વેશ્ચન છે એ આવનારી પરીક્ષામાં રિપીટ પણ થઈ શકે છે. તમારી હાઈકોર્ટની એક્ઝામ આવશે હમણાં જ, પછી constable ની એક્ઝામ આવશે, તો એની અંદર આમાંથી એકાદ બે ક્વેશ્ચન રિપીટ થવાની સંભાવના છે અને કાં તો આમાંથી ફેરવીને બીજું કંઈક પૂછશે. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે ભારતનું સૌથી મોટું સૌર પવન ઉર્જા પાર્ક છે ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? તો સૌથી પહેલા તો વાત કરીએ, આજે પ્રશ્ન છે એ થોડોક જૂનો છે, પણ એક gk ની દ્રષ્ટિએ અગત્યનો ક્વેશ્ચન થાય એટલે આના સિલેબસમાં કરંટ પ્લસ gk હતું. ઓકે, તો આવો એક આ જે પ્લાન્ટ છે એ એનએચપીસી સ્થાપવાનું છે અને આ જે સૌર ઉર્જા પ્લાન્ટ છે એ ક્યાં સ્થાપવામાં આવશે? કચ્છના ખાવડામાં સ્થાપવામાં આવશે. ક્લિયર? સો આન્સર આવશે કચ્છનું ખાવડા. તો આન્સર આવશે કચ્છ. ઓકે, તો આ એપ્રિલ ચોવીસ નો ક્વેશ્ચન છે, પણ આ gk ની દ્રષ્ટિએ પણ આવી શકે એટલા માટે એટલામાંથી આમાં ક્વેશ્ચન પૂછ્યો છે. સૌથી વધુ આયાત કરનાર દેશ, ઓકે, એ કયો છે? ભારતમાંથી સૌથી વધારે આયાત પૂછી છે. તો બે હજાર ત્રેવીસ ચોવીસ માટે સૌથી વધારે આયાત થઈ હોય, કેમ કે ત્રેવીસ ચોવીસ ના જ આંકડા હોય, હજી પચીસ છવ્વીસ વાળું તો વર્ષના આંકડા આવતા વાર લાગશે. તો એ જે વર્ષ છે, ઓકે, એમાં એ નાણાકીય વર્ષમાં સૌથી વધારે આયાત થઈ કરી હતી અમેરિકાએ. તો આન્સર આવશે અમેરિકા. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અને આમાં મેન્શન નથી કરેલું તો તમે ડિસ્પ્યુટમાં પણ નાખી શકો આ ક્વેશ્ચનને કે કયા વર્ષની આયાત પૂછી છે. ઓકે, પણ નોર્મલી છે એ ત્રેવીસ ચોવીસની જ હોઈ શકે. ઓકે, પણ ચાલો કોઈ વાંધો નહીં, મેન્શન નથી કર્યું યર તો પણ વાંધો નહીં, ક્વેશ્ચન એની દ્રષ્ટિએ સાચો જ છે. ઓકે, ચાલો એના પછીનો છે ભારતીય અવકાશ યાત્રી કયા છે કે જેમણે મે મહિનામાં અંતરિક્ષ સ્પેસ સ્ટેશન સુધી ઉડાન ભરશે? ઓકે, તો ભારતીય અંતરિક્ષ યાત્રીનું નામ છે શુભાંશુ શુક્લા. સૌપ્રથમ ભારતીય વ્યક્તિ છે કે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જવાના છે. આ બાબતની ચર્ચા આપણે કરી હતી થર્ડ ફેબ્રુઆરીના વિડીયોમાં. ફેબ્રુઆરીની ઈ બુક જોઈ લેજો જે કોર્સ લીધો છે એને, અથવા તો ત્રણ ફેબ્રુઆરીનો વીડિયો જોઈ લેજો, એમાં તમને મળી જશે. ઓકે, તો આ કરંટ અફેર મોટા ભાગના કવર તો થતા હોય છે, પણ શું તમને યાદ રહે છે? યાદ ન રહે એનું એક વસ્તુ, એક અભાવ છે તમારામાં કે પુનરાવર્તન નથી થતું. પુનરાવર્તન કરવા માટે શું કરવાનું? ડેલીનો વીડિયો જોવાનો, પછી એની પીડીએફ વાંચવાની, પછી પાછું વીકલી પીડીએફ વાંચવાની, ટેસ્ટ આપવાની ડેલીની, પાછી વીકલી ટેસ્ટ આપવાની. આવી રીતે ચાર થી પાંચ વખત તમને પુનરાવર્તન થશે ને એટલે ઓટોમેટિક યાદ રહી જશે. ઓકે, તમારે ફોનમાંથી જ ડેઇલી સ્ટડી કરવું હોય તો ટુ નાઇન્ટી નાઇન વાળો કોર્સ તમારા માટે બેસ્ટ છે. જૂનું એક વર્ષનું કરંટ અફેર એમાં આવી જાય અને પ્લસ છ મહિના સુધીનું નેક્સ્ટ કરંટ અફેર અપડેટ થાય, એટલે કે જૂનું એક વર્ષનું પ્લસ નવા છ મહિનાનું. ઓકે, એટલે ડેઇલી કરંટ અફેર એની અંદર એપ્લિકેશનમાં અપડેટ થતું હોય તો એ તમે કોર્સ લ્યો તો એની અંદર એ બધું મળે. ડેઇલી ટેસ્ટ આપવા મળે દસ દસ માર્કની, વીકલી એક વખત સો માર્કની ટેસ્ટ આવે, એમાં સારું પુનરાવર્તન થાય તમને. તો આવી રીતે તમે અભ્યાસ કરશો ને કરંટ અફેરનું તો ક્યારેય તમને તકલીફ નહીં પડે. ઓકે, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે બજેટમાં કયા રાજ્યમાં મખાના બોર્ડની સ્થાપનાની જાહેરાત કરી છે? તો બિહારની અંદર સ્થાપવામાં આવશે. અહીંયા તમે જોવો છો, બાર ફેબ્રુઆરી બજેટના થોડા ઘણા ક્વેશ્ચન કરાવ્યા હતા. મેં તમને કીધું હતું બજેટની અલગથી પીડીએફ નહીં આપું, કરંટ અફેરમાંથી જ એમાંથી તમને અગત્યના મુદ્દા હશે કરાવી દઈશ ડેલીના કરંટ અફેર સાથે. તો એ ચાર પાંચ મુદ્દા બજેટના કરાવ્યા છે, એમાંથી જ અત્યાર સુધી ક્વેશ્ચન પૂછાય છે બજેટના, કેમ કે બજેટના ક્વેશ્ચન છે એક થી બે જ પ્રશ્ન પૂછાય છે અને અગત્યના લાગે એ બધા કરંટ અફેરમાં લઈ લીધા હોય. તો અહીંયા બિહારની અંદર મખાના બોર્ડ સ્થાપવામાં આવશે, આસામમાં યુરિયા પ્લાન્ટ સ્થાપવામાં આવશે, બધી વાતો ત્યારે એ વખતે આપણે કરી હતી. ક્લિયર? ચાલો, ટેસ્ટમાં પણ આ ક્વેશ્ચનો લીધેલા હતા લગભગ. દિલ્હીના મુખ્યમંત્રી કોણ બનેલું? નવ એપ્રિલનો તાજેતરનો જ પ્રશ્ન છે, રેખા ગુપ્તા. અને આની પહેલા પણ માર્ચ મહિનામાં પણ લગભગ કરાવેલું હશે. ઓકે, સો બે થી ત્રણ વખત આપણે આ ક્વેશ્ચન છે સ્ટડી કરાવેલો છે રેખા ગુપ્તા વાળો. તો અહીં તમે જોઈ શકો છો, ક્યાં ગયા રેખા ગુપ્તા? ઓકે, દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી છે, શાલીમાર બાગ ઉપરથી ચૂંટણી લડેલા હતા. આ ક્વેશ્ચન અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયો છે, એટલે મેં બીજી વખત લીધું. તો મેં બેઠક એમની કવર નહોતી કરી ત્યારે અહીંયા બેઠક કવર કરેલી છે. ઓકે, તો બીજી વાર લીધો ને, બેઠક કવર કરી છે. શાલીમાર બાગ ઉપરથી બેઠક ત્યાંથી ચૂંટણી લડ્યા હતા. નવ એપ્રિલનો વીડિયો જોઈ લ્યો અથવા તો એપ્રિલની પીડીએફ જોઈ લ્યો. ક્લિયર? ચાલો, આઈઆઈએમ અમદાવાદે પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ક્યાં ખોલ્યું? સોળ ફેબ્રુઆરીનો તમે વીડિયો જોજો અથવા તો એપ્રિલની ઈ બુક જોઈ લેજો, અત્યારે આવી ગઈ છે એપ્લિકેશનમાં પણ. ઓકે, તો ક્યાં છે આર્યુ આઈઆઈએમ અમદાવાદ સૌથી પહેલું વિદેશી પરિસર ક્યાં ખોલ્યું? દુબઈમાં ખોલ્યું. દુબઈ ક્યાં છે? યુએઈમાં છે. ઓકે, તો આન્સર આવશે યુએઈ. ઓકે, ચાલો, એના પછી મ્યાનમાર પર મ્યાનમારમાં મદદ કરવા માટે શરૂ કરેલા તાજેતરના ઓપરેશનનું નામ. ઓકે, તો મ્યાનમારમાં હમણાં ભૂકંપ આવ્યો તો કોઈને ખબર ના હોય તો. ઓકે, સાત પોઈન્ટ સાત તીવ્રતાનો હતો. થાઈલેન્ડને પણ અસર કરી હતી. થાઈલેન્ડ મ્યાનમાર બંનેની અંદર છે જાનમાલની હાનિ થઈ હતી. ઓકે, તો એમાં ભારત સરકારે જે મદદ માટે ઓપરેશન કર્યું એનું નામ હતું ઓપરેશન બ્રહ્મા, અને કોના દ્વારા કરવામાં આવેલું હતું? ભારતીય સેના દ્વારા કરવામાં આવેલું હતું. પહેલી જ એપ્રિલનો આ ક્વેશ્ચન છે, તો પહેલી એપ્રિલનો વીડિયો અથવા તો એપ્રિલની પીડીએફ જોઈ લેવાની. આ ક્વેશ્ચન પેપરમાં જે એનાલિસિસ છે ને એ પ્રમાણે હું તમને કહી દઉં ને તો લગભગ માર્ચ એપ્રિલમાંથી વધારે ક્વેશ્ચન હતા અને ફેબ્રુઆરીમાંથી હતા. ઓકે, તો ફેબ્રુઆરીથી એપ્રિલમાંથી વધારે ક્વેશ્ચન હતા આ ક્વેશ્ચન પેપરમાં. ઓકે, ડિસેમ્બરમાંથી રેર કેસમાં એક બે પ્રશ્ન નીકળેલા છે, પણ ટૂંકમાં તમારે છેલ્લા છ મહિનાનું કરીને ગયા હોય ને તો તકલીફ ન પડે. ઓકે, તો ડિસેમ્બરથી અત્યાર સુધીમાં મોસ્ટલી બધા ક્વેશ્ચન આવી ગયા છે. ડિસેમ્બરથી માર્ચ સુધીનું જે લોકો કરીને ગયા હોય ને, માર્ચ સોરી ડિસેમ્બરથી એપ્રિલ સુધીનું, એ લોકોને કોઈ તકલીફ નથી પડેલી. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે કે ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. તો ગિફ્ટ સિટીનું પૂરું નામ અહીંયા તમે જોઈશો કે એકત્રીસમી ડિસેમ્બરે આપણે ક્વેશ્ચન સ્ટડી કરાવેલો છે, ઘણી વખત બે ચાર વખત કરાવેલો છે. તો પૂરું નામ છે Gujarat International Finance Tech City. અહીંયા શોર્ટ ફોર્મમાં ઇન્ટર લખેલું હતું, તો International Finance Tech City. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે, Gujarat International Finance Tech City એનું ફૂલ ફોર્મ છે. એકત્રીસમી એપ્રિલે આ ક્વેશ્ચન કવર કરેલો છે. ઓકે, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી, આખી મંત્રીમંડળની પીડીએફ જ gk માં અપલોડ કરેલી છે. તો કોઈ પણ મંત્રીમંડળના ક્વેશ્ચન તમારે સ્ટડી કરવા હોય તો આખા એમાં gk ની પીડીએફ ની અંદર તમને ઘણું બધું મળશે. ઓકે, તો gk માં લગભગ અત્યાર સુધીમાં ઘણી લગભગ ચૌદ થી વધારે પીડીએફ અપલોડ કરેલી છે અને એકદમ ટોપિક વાઇઝ બધી પીડીએફ અપલોડ કરેલી છે. તો તમારે કોઈ પણ ટોપિક સ્ટડી કરવાની ઈચ્છા છે, એ ટોપિક ઉપર તમે ક્લિક કરો એટલે તમે શાંતિથી એ ટોપિક છે એ સ્ટડી કરી શકો છો. તો આ મંત્રીમંડળ આખું તમારે વાંચવું હોય તો એક જ પીડીએફ ઉપર તમારે ખાલી ક્લિક કરો એટલે શાંતિથી આખું મંત્રીમંડળ તમારે તૈયાર થઈ જાય. ઓકે, તો જોઈ શકો છો, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી, ગૃહ મંત્રાલય, સહકારિતા મંત્રાલય, પછી ખેડૂત કૃષિ કલ્યાણ મંત્રી છે, ગ્રામીણ વિકાસ મંત્રી છે, સ્વાસ્થ્ય મંત્રી છે, કે આ બધા જ પોઈન્ટ આપણે કવર કરેલા છે અને આ સિવાય પણ ઘણું બધું એની અંદર છે. ઓકે, ચાલો એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ ઊભી લિફ્ટ, આ એકદમ શુદ્ધ ગુજરાતી કર્યું છે, ભારતમાં પ્રથમ ઊભી લિફ્ટ સી બ્રિજ. એકચ્યુઅલમાં એ લોકોએ લખવું જોઈએ શાંતિથી, આવી રીતનું ગુજરાતી કરવું એની કરતા સીધું લખી નખાય કે vertical elevator railway bridge. Okay, બહુ વધારે પડતું ગુજરાતી કરવા ગયા એ લોકો, કઈ વાંધો નહીં. ચલો, તો નવમી ડિસેમ્બરનું અંદર આપણે આ ચર્ચા કરેલી છે vertical elevator railway bridge. Okay, તો આ જે છે એ તમિલનાડુમાં રામેશ્વરમ ખાતે કર્યો છે અને આનું નામ પણ છે પંબન બ્રિજ ટુ. ઓકે, તો એ યાદ રાખજો, લંબાઈ યાદ રાખી લો. ઓકે, આની અંદરની જે ઝડપ સેટ કરી છે એ યાદ રાખી લો, ટુ પોઈન્ટ વન લેન્થ છે. ઓકે, એકસો ને પાંચ વર્ષ જૂનો પંબન બ્રિજ છે, ત્યાં જ આને નવો ટુ પોઈન્ટ ઝીરો બ્રિજ નિર્માણ કરેલો છે. ઓકે, ભારતનો સમુદ્ર ઉપર બનેલો સૌથી પહેલો જે સૌથી લાંબો બ્રિજ હોય તો અટલ સેતુ છે, મુંબઈમાં બનેલો છે. ઓકે, અને નદી ઉપર બનાવેલો સૌથી લાંબો બ્રિજ ઢોલા સદિયા બ્રિજ છે, ભૂપેન હજારિકા સેતુ નામ આપ્યું છે, એ આસામમાં છે. ક્લિયર? સો આ બધા થોડાક gk ને લગતા પણ ક્વેશ્ચન છે, સાથે સાથે સ્ટડી કરાવેલા હોય એ તમને ઉપયોગી બની જાય ઘણી વખત. ઓકે, બાકી આપણા ઘણા બધા કોર્સ ચાલે છે. ઓકે, તો એપ્લિકેશનમાં એક વખત મુલાકાત લેશો ને તો એ પ્રમાણે તમને બધી આઈડિયા આવી જશે કે આ જે ઓગણચાલીસ વાળો કોર્સ છે તો એમાં ફક્ત જે તે મહિનાનું કરંટ અફેર હોય, તમને એક મહિનાનું વાંચવાની ઈચ્છા થઈ કે હાલો આજે મારે માર્ચ મહિનો કરવો છે તો ઓગણચાલીસ રૂપિયાનું પેમેન્ટ કરીને માર્ચ મહિનાનું કરંટ અફેર શાંતિથી સ્ટડી કરી શકાય. ઓકે, એવી જ રીતે જાન્યુઆરીનું કરવું છે તો જાન્યુઆરીમાં પણ એ રીતે કરી શકો છો. હાર્ડ કોપીના ઓપ્શન શરૂ કર્યા છે, પણ એમાં લિમિટેશન છે કે અમુક ઓર્ડર સુધી આપણે છે રાખતા હોઈએ છીએ, તો પછી જ્યારે આઉટ ઓફ સ્ટોક થઈ જાય પછી નવા ઓર્ડર આવે ત્યાં સુધી આપણે એને બાય કરવાનો ઓપ્શન એપ્લિકેશનમાં નથી દેતા. ઓકે, તો અહીંયા હાર્ડ કોપીના ઓપ્શન જ્યારે જ્યારે એપ્લિકેશનમાં દેખાય તમને બાય કરવાના ત્યારે વહેલી તકે બાય કરી લેવી, બરાબર? તો અત્યારે કદાચ તમે એપ્લિકેશન ખોલો તો હમણાં તો કદાચ જે હાર્ડ કોપી છે એનો ઓપ્શન નહીં દેખાડે. ઓકે, કેમ કે અત્યારે હજી ઓર્ડર આપેલો છે, બલ્કમાં ઓર્ડર આપેલા હોય એટલા માટે. ઓકે, તો હાર્ડ કોપી છે એ એક સાથે ઘણી બધી પ્રિન્ટ આઉટ કઢાવી અને પછી જેમ વેચાઈ જાય તો પછી આપણે બાય કરવાનો ઓપ્શન ઓટોમેટિક એમાંથી એપ્લિકેશનમાંથી નીકળી જાય, એ રીતનું હોય છે. બાકી તમારે જાતે પ્રિન્ટ કઢાવી છે તો આ ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે. ઓકે, એમાં અંદર ડિસ્કાઉન્ટ કૂપન દેખાતા હોય તમને તો એના ઉપર ક્લિક કરો એટલે આ પ્રાઇસ તમારે પે નહીં કરવાની થાય, ચૌદસો નવ્વાણું વાળી તમને પ્રાઇસ છે ઘટી જશે. ડિસ્કાઉન્ટ કૂપન અંદર દેખાશે, એના ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ ઘટી જશે. સિમિલરલી bandharan માં પણ એવી જ રીતે છે ને આ કોર્સ છે ટુ નાઇન્ટી નાઇન વાળો, એમાં પણ એ રીતે છે.
ટુ નાઇન્ટી નાઇન વાળો કરંટ અફેરનો કોર્સ અને ચૌદસો નવ્વાણું વાળો કોર્સ, બંનેમાં કન્ટેન્ટ સેમ છે, પણ આમાં જે ચૌદસો નવ્વાણું વાળો છે એમાં ડાઉનલોડ પ્રિન્ટ કરવાની ફેસિલિટી મળે છે. આમાં તમને ફોનમાંથી જ વાંચવું પડશે, ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય, બરાબર? તો જેમને ફોનમાંથી જ વાંચવું છે ને કરંટ અફેર બહુ સસ્તા છે, ટુ નાઇન્ટી નાઇન પણ તમારે પે નથી કરવાના. ડિસ્કાઉન્ટ કૂપન ઉપર ક્લિક કરો એટલે એનાથી પણ પ્રાઇસ ઘટી જશે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે કે કરંટ અફેરના એકદમ શાંતિથી વ્યવસ્થિત રીતે સ્ટડી કરવું હોય અને કરંટ અફેરમાં એક પણ માર્ક કપાવા ના દેવો હોય, તો એ લોકો શાંતિથી કરંટ અફેર એપ્લિકેશનમાં આવીને કરંટ અફેરનો કોર્સ લઈ શકે છે. એક bandharan વિષય શરૂ કર્યો છે, એમાં પણ gpsc માં પણ ઘણા ક્વેશ્ચનો પૂછાયેલા છે અને જે બીજી નોર્મલ એક્ઝામ હોય psi ની એની, સો એવી એક્ઝામોમાં પણ ઘણા બધા ક્વેશ્ચન પૂછાયેલા છે. ઓકે, તો આખું ટુ the point bandharan ભણાવેલું છે અને તમને તમારો સમય એકદમ વ્યર્થ ના જાય એવી રીતે બધું કોઈ પણ પ્રકારની આડી અવડી બિનજરૂરી ચર્ચા કર્યા વગર આખું bandharan ભણાવેલું છે, બરાબર? તો ટોપિક વાઇઝ ટોપિક પ્રમાણે લેક્ચર છે અને ટોપિક પ્રમાણે ટેસ્ટ છે બંધારણમાં. જેમને લેવાની ઈચ્છા હોય લેજો, બાકી જેમને બુકમાંથી વાંચવું છે, તમારી પાસે ઓલરેડી બુક પડી છે તો એમાંથી તૈયારી કરો તો પણ વાંધો નથી, પણ એકદમ તમને બ્રીફ ડિસ્ક્રિપ્શન મળી જશે બંધારણનું કે શું છે bandharan. ચાલો, ડીપસીક એઆઈ છે, ચર્ચાનો વિષય હતું, કયા દેશે તૈયાર કર્યું છે? તો અઢાર એપ્રિલનું તમે જોઈ લેજો વિડીયો, વન લાઇનર ક્વેશ્ચનમાં હશે ડીપસીક એઆઈ વાળું. એક જ મિનિટ, આ રહ્યું, બરાબર? ડીપસીક એઆઈ મોડલ. ઓકે, આ ચીને તૈયાર કર્યું છે, તો આન્સર આવશે ચીન. ઓકે, મિત્રનો ક્વેશ્ચન ખોટો છે. ચાલો, એના પછી આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી કોણે જીતી? ભારતે જીતી છે. અને આ દસમી માર્ચના વિડીયોમાં જોઈ લેજો, આખું આઈસીસી નું બધું એકદમ કોઈ પણ ક્વેશ્ચન મિસ ન થાય ને એવી રીતે બધું સ્ટડી કરાવેલું હતું કે આયોજન ક્યાં થયું હતું? તો કે યુએઈ માં થયું હતું, બરાબર? અને યુએઈ પાકિસ્તાન બંને મળીને આયોજન કર્યું હતું. જે ફાઇનલ મેચ રમાઈ હતી યુએઈ માં રમાઈ હતી. ફાઇનલ મેચ જીતી કોણે? તો કે ભારતે જીતી છે. કોને પરાજય આપ્યો? ન્યુઝીલેન્ડને પરાજય આપ્યો. કેટલામી વખત જીત્યું સાહેબ? તો કે ત્રીજી વખત જીત્યું. ક્યારે ક્યારે જીત્યું? બે, તેર અને પચીસ માં. ઓકે, સૌથી પહેલી ક્યાં રમાઈ એ પણ gk ની દ્રષ્ટિએ ક્વેશ્ચન લઈ લીધો તો આપણે કદાચ પૂછવું હોય તો પૂછી લે એમ, બરાબર? તો આવી રીતે આપણે બધી વસ્તુ સ્ટડી કરાવેલી હતી. મહાકુંભ પચીસ નું આયોજન બધાને ખબર છે, પ્રયાગરાજ, બહુ ચર્ચાનો વિષય બનેલું. સો આ તેર જાન્યુઆરીથી આની શરૂઆત થઈ હતી ને છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલ્યો હતો, બરાબર? ચાલીસ દિવસ સુધી ચાલેલો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આયોજન થયું હતું. મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે આવે. બસ, બાકી બધું કઈ વાંચો કે ન વાંચો, પણ આ સોળ જાન્યુઆરીના કરંટ અફેરમાં આપણા ક્વેશ્ચન લીધેલો હતો. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ પચીસ એપ્રિલ ત્રેવીસમાં, હમણાં જ લેટેસ્ટ ક્વેશ્ચન લીધેલો છે. બિહારમાં આયોજન થશે, ચાર થી સાત મે યોજાશે. ઓકે, હાલમાં હવે પૂર્ણ થવાની તૈયારીમાં હશે. તો ચાર પાંચ લોકેશનમાં આયોજન થવાનું છે: પટના, રાજગીર, ગયા, બેગુસરાય અને ભાગલપુર. ઓકે, મેસ્કોટ આનું ગજસિંહ હતું, એક હાથી. ઓકે, સૌથી પહેલી વખત અઢારમાં દિલ્હીમાં આયોજન થયેલું અને લાસ્ટ જે એડિશન હતી એનું આયોજન તમિલનાડુમાં થયું હતું ને એમાં વિજેતા બન્યું હતું મહારાષ્ટ્ર. ચલો, હવે આમાં સાત તારીખ પછી આપણને ખબર પડશે કે કોણ જીતે છે. ઓકે, એવી જ રીતનો એક ક્વેશ્ચન હતો કે સહકારી યુનિવર્સિટી એ કયા પ્રખ્યાત વ્યક્તિના નામ ઉપરથી એને નામ આપેલું છે? તો ભારતની સૌથી પહેલી સહકારી વિશ્વવિદ્યાલયનું નામ આપ્યું હતું ત્રિભુવન રાષ્ટ્રીય ત્રિભુવન સરકારી વિશ્વવિદ્યાલય. તો એ ગુજરાત રાજ્યમાં જ કરવામાં આવી હતી અને ત્રિભુવનદાસ પટેલ અમૂલ ડેરીના સંસ્થાપક છે. આ ક્વેશ્ચન લીધો તો અઢારમી ફેબ્રુઆરીએ. તો તમે જો ડિસેમ્બરમાંથી અમુક ક્વેશ્ચન હતા, ફેબ્રુઆરીમાંથી નીકળ્યા, માર્ચમાંથી પણ હતા અને એપ્રિલમાંથી પણ હતા. ક્લિયર? સો આ બધા મન પડે ત્યાંથી ક્વેશ્ચન પૂછે એટલે આપણે છ મહિનાનું લેટેસ્ટ કરીને ગયા હોય ને તો કોઈ પણ પ્રકારે તકલીફ ના પડે. એટલે હાઈકોર્ટમાં જે લોકો તૈયારી કરવાના છે છ મહિના સુધીની મેક્સિમમ કરજો. ઓકે, જો સારો સ્કોર કરવો હોય તો. અને જ્યારે પણ કરંટ અફેર કરો ને ત્યારે રિવર્સમાં ગાડી ચલાવાય, બરાબર? માની લો કે અત્યારે મે મહિનો ચાલે છે તો મે નું કરાય, પછી એપ્રિલનું કરાય, પછી માર્ચનું કરાય, ફેબ્રુઆરીનું કરાય, છેલ્લે જાન્યુઆરી ને ડિસેમ્બર રખાય. હાવ છેલ્લે ડિસેમ્બર રખાય, ટાઈમ રહેતો, બાકી જવા દેવાય. ડિસેમ્બરના એક બે ક્વેશ્ચન નીકળે ને કે આપણે વાંચ્યા જ નથી, કોઈ ધ્યાનમાં જ નથી આવ્યા, તો એવા મૂકી દેવાય. સમજાણું? બાકી છવ્વીસમી નવેમ્બરે રાષ્ટ્રીય દૂધ દિવસ હોય છે, છવ્વીસમી નવેમ્બરે bandharan દિવસ પણ હોય છે. ઓકે, વિશ્વ દૂધ દિવસ ક્યારે હોય છે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, બાકી હું તમને કહી દઉં એક જુલાઈએ હોય. ઓકે, કોઈને કે હું કોમેન્ટ કરવાની ઈચ્છા તો થતી ના હોય ઘણી વખત. ચાલો, તો આ બધી વસ્તુ છે. અને ભારતનો સૌથી પહેલો સંવિધાન સંગ્રહાલય ક્યાં છે? હરિયાણાના સોનીપતમાં. તો આ ઘણા બધા અમુક અમુક gk ના ક્વેશ્ચન પણ સાથે સાથે લેતો જતો હોઉં છું. ચાલો, તો આ રીતનું આપણા જે ક્વેશ્ચન છે બધા પૂછાયેલા હતા. ઓકે, અને આવનારી પરીક્ષામાં પણ મને સો ટકા વિશ્વાસ છે કે ઘણું બધું પૂછાશે. પણ એક વસ્તુ કહી દઉં, બધા ક્વેશ્ચન ક્યારેય કોઈ એકેડમી કવર નહીં કરી શકે. આમાં પણ અમુક એક બે ક્વેશ્ચન હતા કે જે મિસ થયેલા હતા, બરાબર? પણ મેનલી ટ્રાય એવો કરું છું કે બધા ક્વેશ્ચન કવર થઈ શકે, જેથી તમારો એક પણ માર્ક છે એ જાય નહીં કરંટ અફેરમાંથી, બરાબર? અને આમાંથી પણ બધા કવર થયા હશે તો આમાંથી પણ તમે વાંચેલા હશે ને મારી પીડીએફ માંથી, તો પણ ઘણાના અમુક અમુક ક્વેશ્ચન ખોટા પડેલા હશે, કેમ કે અમુક વસ્તુનો અભાવ, કેમ કે હું ઘણા લોકો કોર્સ લે છે પછી છે ટેસ્ટ નથી આપતા, બરાબર? હવે પીડીએફ તમે વાંચો છો કે ન વાંચો ઘરે એ મને ખ્યાલ ન આવે, પણ તમે ટેસ્ટ આપો છો કે નથી આપતા એ મને ખબર પડે એપ્લિકેશનમાં, બરાબર? તો તમે છે ને ટેસ્ટ આપશો ને તો મને પણ ધ્યાન રહેશે કે ભાઈ તમે લોકો રેગ્યુલર છો કે નહીં કરંટ અફેરમાં કોર્સ લીધા પછી, બરાબર? તો એક તમારે હું જે તમને એક સલાહ કરું છું એ સલાહને ખાલી એક મહિનો છે ફોલો કરો, બરાબર? તમે ડેઈલીનો વિડીયો જોવો, પીડીએફ વાંચો, બરાબર? પછી એક ટેસ્ટ આપો ડેઈલીની. આ ત્રણે ત્રણ વસ્તુ તો આવી જ જાય છે રેગ્યુલર. ઓકે, કદાચ ટેસ્ટમાં એક બે દિવસનો ડિલે રાખું છું, કેમ કે બે દિવસ પછી તમને નાઈ લીધા પછી તમને કરંટ અફેર યાદ છે કે ધોવાઈ ગયા છે, એટલા માટે ઘણી વખત છે હું ટેસ્ટમાં ડિલે રાખું છું ચાય કરીને. ઓકે, તો એ વસ્તુ છે. અને પછી આખા ડેઈલીની વસ્તુ પૂરી થઈ પછી આખું વીકનું એક પીડીએફ આવે છે, વીકલી ઈ બુક આવે છે, એ તમારે વાંચવાની, બરાબર? પછી એની વીકલી ટેસ્ટ આવે છે એ તમારે આપવાની. આટલી વસ્તુ તમે પાંચ વસ્તુ કરશો ને એટલે તમારા કરંટ અફેરનું પાંચ વખત પુનરાવર્તન થશે. ખોટા પડેલા ક્વેશ્ચન છે તમે ડિસ્ક્રિપ્શન સાથે અંદર ટેસ્ટમાં જોઈ શકશો. તમે અમુક અમુક છે ને ડેમોમાં રાખેલી છે પીડીએફ.
ડેમોની અંદર છે ટેસ્ટ પણ પીડીએફ રાખેલી છે ને એની પીડીએફ પણ અમુક છે ડેમો તરીકે રાખેલી છે. તમે ખાલી કોર્સમાં જઈને એક વખત બધું જોશો ને એપ્લિકેશનમાં એટલે તમને આઈડિયા આવશે. પેલા છે બે દિવસ તમે ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરો એપ્લિકેશનમાં જેટલું છે એટલું. ચૌદસો નવ્વાણું વાળા કોર્સમાં પણ તમે કન્ટેન્ટમાં જશો ને તો ઘણું બધું ફ્રીમાં તમને ખોલવા દેશે, બરાબર? તો એ વસ્તુ તમે જોશો ને તો તમને બે દિવસ આઈડિયા આવશે કે કઈ રીતનું તમારે કોર્સ છે અંદર. ઓકે, ચાલો તો મળીએ શાંતિથી નવા લેક્ચરમાં, ત્યાં સુધી રજા લેશું.